નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આખું ભારત સાવધાન, પાકિસ્તાન એકસો ને ત્રણ પરમાણુ બોમ્બ ફેંકવાના છે, મોટી ચેતવણી આવી ગઈ છે. સૌથી મોટા સમાચાર, તો ખેડૂતોને પણ બે દિવસ અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ખેડૂતોને મોટી ચેતવણી જાણી લેજો. ખેડૂતો માટે આજે ત્રણ મોટા સમાચાર આવી ગયા છે, તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. ભૂપેન્દ્ર પટેલે કર્યો આજે સૌથી મોટો નિર્ણય, મોટા સમાચાર. તો પહેલી તારીખથી મોટો ફેરફાર થઈ જવાનો છે, જાણી લેજો. પશુપાલકો માટે આવી ગયા સૌથી મોટા સમાચાર. આજે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દેવાનું, ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટો નિર્ણય, સૌથી મોટા સમાચાર આપી દીધા છે. આજના અગત્યના સમાચાર, વહીવટી કામગીરી જેટલા પણ સરકારી ઓફિસો છે એમના માટેનો સમયમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, વહીવટી કામગીરીને વધુ પીપલ સેન્ટ્રિક બનાવવા માટે દસ મહત્વપૂર્ણ ભલામણો ભૂપેન્દ્ર સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. દસ મોટી જાહેરાતો કરવામાં આવી છે. એમાં સૌથી મોટી આજની જાહેરાત જણાવી દઉં તો શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની તમામ સરકારી કચેરીઓનો કાર્ય સમય હવેથી સાડા નવ વાગ્યાથી શરૂ થઈ જવાનો છે. તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર કે જેટલી પણ શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની જેટલી સરકારી ઓફિસો છે એનો કાર્યકાળ સમય હવે સવારે સાડા નવ વાગ્યાથી જ શરૂ થઈ જવાનો છે અને સાંજે પાંચ વાગ્યે દસ મિનિટ સુધી રહેવાનો છે, જેથી કર્મચારીઓની કાર્યક્ષમતા વધે અને વર્ક લાઈફ બેલેન્સ જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ભૂપેન્દ્ર પટેલનો આજનો સૌથી અગત્યનો સમાચાર હતા. તો મિત્રો, આજના મોટા અગત્યના સમાચાર, ભારત સાવધાન, ભારતની અંદર એકસો ને ત્રીસ પરમાણુ બોમ્બ ફેંકવાની સૌથી મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. પાકિસ્તાનના રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ ભારતને કડક ચેતવણી આપી દીધી છે કે જો તેઓ અમારું પાણી પૂરું પાડવાનું બંધ કરે તો યુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. એટલે ભારત સરકાર જો પાણી આપવાનું શરૂ નહીં કરે તો પાકિસ્તાન પણ હવે યુદ્ધ માટે તૈયાર છે એવું મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારત પણ તૈયાર રહેજો, અમે ગૌરી, શાહીન, ગઝનવી અને એકસો ત્રીસ પરમાણુ શસ્ત્ર ફક્ત ભારત માટે જ રાખ્યા છે. એટલે ચોખ્ખી ચેતવણી આપી છે કે અમારી પાસે એકસો ત્રીસ પરમાણુ શસ્ત્રો છે, ભારત માટે જ અમે રાખ્યા છે, એકસો ત્રીસ પરમાણુ બોમ્બ ભારત ઉપર અમે ફેંકીશું. આ સૌથી મોટી જાહેરાત અબ્બાસી દ્વારા કરવામાં આવી છે. અમારા અધિકારીઓ હવે સંપૂર્ણપણે તૈયાર છે અને જરૂર પડે સેનાના નિર્દેશો મુજબ કાર્ય પણ કરીશું. એટલે પાકિસ્તાન પૂરેપૂરું તૈયારીની અંદર છે એવી ખુલ્લી ચોખ્ખી ચેતવણી, ચોખ્ખી ધમકી ભારતને આપવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ ખેડૂતોને પણ બે દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. બે દિવસની મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામ ખેડૂત મિત્રો નોંધી લેજો, ખાસ કરીને એ ખેડૂત મિત્રો જે ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવે છે. ભારત પાકિસ્તાનની સરહદ ઉપર એલર્ટ મૂકવામાં આવ્યું છે. બીએસએફે પણ સરહદ નજીક રહેતા તમામ ખેડૂતોને બે દિવસમાં પોતાના ઘઉંની લણણી કરી નાખવા માટેનો મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. તો ખેડૂતોને કહેવામાં આવ્યું છે, ખેડૂતો પોતાનો પાક જે છે, ઘઉં જે છે, એની લણણી બે દિવસની અંદર કરી નાખજો. સૌથી મોટી ચેતવણી તમામ એવા ખેડૂત મિત્રો જે ભારત પાકિસ્તાનની સરહદ વિસ્તારમાં આવે છે, એવા ખેડૂત મિત્રોને બે દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો, અત્યારે પહેલગામી આતંકવાદી હુમલા પછી ભારત પાકિસ્તાન સરહદ ઉપર વાતાવરણ અત્યારે તણાવપૂર્વ છે. ગમે ત્યારે યુદ્ધ છીડી શકે છે, ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે. આ કારણે બીએસએફે સરહદને અડીને આવેલા જેટલા પણ ગામો છે એમાં તકેદારીનું ધોરણ અત્યારે વધારી દીધું છે. તમામ ખેડૂત મિત્રો પોતાના જે મિત્રો હોય એને પણ આ સમાચાર મોકલી દેજો. ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા વિસ્તારમાં ખેડૂતો છે એને બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. તો આ તરફ મિત્રો, હવે ખેડૂતો માટેના અગત્યના સમાચાર ગુજરાતની અંદર આવી ગયા છે. આજના મોટા સમાચાર, ખેડૂતોને વીજ જોડાણની અંદર હવે ખૂબ મોટી રાહત આપી દેવામાં આવી છે. હવે ખેડૂતોના હિતમાં વીજ જોડાણના નિયમમાં રાજ્ય સરકાર દ્વારા ફેરફાર કરી નાખવામાં આવ્યો છે, રાહત આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, હવેથી સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય, એટલે કે એક કરતાં વધારે વારસદાર હોય, તો એમાં વીજ જોડાણ પોતાના ખેતરનું જોતું હોય તો સહમાલિકની સંમતિની હવે કોઈ જરૂર પડવાની નથી. અગાઉ કેવું હતું કે તમારે જો તમારા ખેતરમાં વીજ જોડાણ જોતું હોય પરંતુ ખેતરની અંદર સાત બારનો જે દાખલો છે એમાં એક કરતાં વધારે વારસદાર હોય તો તમારે તમામે તમામ વારસદારની સંમતિનું પત્ર આપવું પડતું હતું, તો જ તમને વીજ જોડાણ મળતું હતું. પરંતુ હવે તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર, તમારે જો હવે વીજ જોડાણ જોતું હોય તો તમે જ ખાલી સહી આપી દેજો, નોટરાઇઝ સ્ટેમ્પ પેપર કરવાનું છે અને તમારું સેલ્ફ ડિક્લેરેશન તમારે આપી દેવાનું છે. તમારા વારસદારની હવે સહી કરવાની કોઈ જરૂર પડવાની નથી.
સૌથી મોટા ખેડૂતો માટે વીજ જોડાણ માટે આ સમાચાર છે. ખાસ કરીને આ એવા ખેડૂતો માટે છે જે આદિવાસી ખેડૂતો છે, એમના માટેના સમાચાર છે, કારણ કે આદિવાસી ખેડૂતોમાં એક કરતાં વધારે સહમાલિકો હોય છે, જેથી એને ધ્યાને રાખીને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના બીજા ખેડૂતો માટેના આજના અગત્યના અને સૌથી મોટા સમાચાર, તમામ ખેડૂત મિત્રો, હવે આઈ ખેડૂતનું નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલનું નામ છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો. એટલે આ બીજું વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું છે, જે પહેલાં કરતાં ક્યાંય ખૂબ સારું હશે. ખેડૂતોને હવે કોઈ પણ પ્રકારનો વાંધો આ પોર્ટલમાં આવવાનો નથી. નવી પ્રકારની સુવિધા લોન્ચ કરી નાખવામાં આવી છે. કઈ કઈ સુવિધા, કઈ કઈ બાબતો લોન્ચ કરવામાં આવી છે જણાવી દઉં તો આઈ ખેડૂત પોર્ટલ શરૂ કર્યા બાદ અગિયાર વર્ષે આની અંદર હવે નવો સુધારો કરવામાં આવ્યો છે. આ પોર્ટલમાં ખેતીવાડીની પિસ્તાળીસ અને બાગાયત વિભાગની પચાસ જેટલી સરકારી જુદી જુદી યોજનાઓની સામેલ કરવામાં આવી છે. પશુપાલક વિભાગની જે યોજના હતી એ આ પોર્ટલમાં સામેલ નથી, એટલા માટે હવે પશુપાલક વિભાગની જે યોજના હતી એને અલગ પોર્ટલમાં એનું અલગ નવું પોર્ટલ લાવવામાં આવશે. હવે એને ભેગું રાખવામાં આવશે નહીં. તો નવા વર્ઝન સાથેનું ખેડૂત પોર્ટલ આગામી બાવીસ દિવસ સુધી ચાલુ રહેવાનું છે અને પશુપાલન વિભાગ માટે અલગથી જુદું પોર્ટલ તૈયાર કરવામાં આવશે. તો આ પોર્ટલની વાત કરશો તો મિત્રો, આની અંદર હવે તમે અરજી કરશો તો અરજી કર્યા પછી તમારું શું થયું, આની અંદર કઈ રીતના કામગીરી થઈ, તમારો નંબર આવ્યો કે નહીં, એની જાણકારી લેવા માટે પહેલાં ઓફિસે જ જવું પડતું હતું, પરંતુ હવે આ નવા પોર્ટલ મુજબ તમે અરજી કરશો તો સમયાંતરે સમયાંતરે તમને એસએમએસ દ્વારા માહિતી આપવામાં આવશે કે તમારું શું થયું, તમને મળ્યું કે નહીં. આ બધી માહિતી તમને એસએમએસ થકી આપી દેવામાં આવશે. તો નવું વર્ઝન છે ને ત્યાર પછી બીજો મોટો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે અગાઉ આ યોજનાની અંદર ખેડૂતો ફોર્મ ભરવા જતા તો પોર્ટલ હેંગ થઈ જતું હતું, એક સાથે ઘણા ખેડૂત મિત્રો લાગી જતા હતા, જેથી પોર્ટલ કામ કરતું બંધ થઈ જતું હતું. પરંતુ હવે આ નવા પોર્ટલમાં આવી કોઈ સમસ્યા આવવાની નથી. સાથે સાથે મિત્રો જણાવી દઉં કે હવે ટ્રેક્ટરની ખરીદી, મોબાઈલ ફોનની જે યોજના બહાર પાડવામાં આવે છે એમાં ખેડૂતોને અગાઉથી જ કંપની અને ડીલરોની પસંદગી કરવી પડતી હતી, પરંતુ આ નવા વર્ઝનમાં ખેડૂતો જે તે કંપની કે જે તે ડીલરો, કોઈ પણ કંપનીથી તમે મોબાઈલ ખરીદી શકો છો, કોઈ પણ ડીલરો પાસેથી ઓફર તમે ઓનલાઈન જાતે પસંદ કરી શકશો.
મેન્યુઅલ ફોલોઅપની સિસ્ટમ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે અને આ સિસ્ટમ આધારિત જ હવે ફોલોઅપ થઈ શકશે. જે કંઈ યોજનામાં લાભ મળ્યા પછી ખેડૂતો પોતાનું બિલ, ડોક્યુમેન્ટ વગેરે અપલોડ પણ પોતાની જાતે આ નવા વર્ઝનની અંદર કરી શકશે. તો ખેડૂતો માટે આ ખૂબ મહત્વનું નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ખેડૂતો પોતે ગમે તે કંપનીમાંથી મોબાઈલ ખરીદી શકશે, સાધનો ખરીદી શકશે. તો સૌથી અગત્યના ખેડૂતો માટે આ નવું આઈ ખેડૂત પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. તમે પણ જોઈ લેજો, નવા પ્રકારના ફેરફારો તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો, આ તરફ પશુપાલકો માટે પણ એક અગત્યના મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતના સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને સુમુલ ડેરીએ એક મોટી ભેટ આપી દીધી છે. હવે પશુપાલકોને બોનસ આપવાને લઈને સુમુલ ડેરીએ મોટી જાહેરાત કરી છે, જેમાં સુમુલ ડેરીના ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે પશુપાલકોને કિલોગ્રામ ફેટ દીઠ એકસો વીસ રૂપિયાનું બોનસ આપવામાં આવશે. તો કિલોગ્રામ ફેટ દીઠ એકસો વીસ રૂપિયાનું બોનસ મળશે. સુરત અને તાપી જિલ્લાના ખેડૂતોને આ મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી મેથી મોટો ફેરફાર થશે. બેંક ધારકો માટે આ સમાચાર છે. એટીએમની અંદર જો તમે પૈસા ઉપાડવા જતા હોય તો એવા ધારકો માટે આ સૌથી અગત્યના સમાચાર છે, કારણ કે રિઝર્વ બેંક આરબીઆઈ દ્વારા મોટી મંજૂરી આપવામાં આવી છે, જે પહેલી મેથી લાગુ થવાની છે. આરબીઆઈના નોટિફિકેશન મુજબ હવે એટીએમમાંથી રોકડ ઉપાડવા ઉપર ત્રેવીસ રૂપિયાનો ચાર્જ તમારે ચૂકવવો પડશે. પહેલાં જે એકવીસ રૂપિયા લાગતા હતા એના બદલે હવે ત્રેવીસ રૂપિયા પહેલી મેથી લાગુ થવાનો છે. અગાઉ આપણે પહેલી એપ્રિલથી લાગુ થવાની વાત કરી હતી, પરંતુ પહેલી એપ્રિલથી લાગુ થયું નથી. હવે મિત્રો આ પહેલી મેથી લાગુ થવાનો છે. એટીએમનો ચાર્જ વધુ થવાનો છે. આ ચાર્જ મહિનાના પહેલાં કે બીજા ટ્રાન્ઝેક્શન પર નહીં, પરંતુ તમારે ત્રણથી વધુ વાર કે પાંચથી વધુ વાર ટ્રાન્ઝેક્શન કરો છો તો જ આ ચાર્જ તમારે ભરવો પડશે. તો પહેલી મેથી એટીએમમાં હવે વધુ ચાર્જ લાગવાનો છે. મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કેસર કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે. સ્વાદ રસિકો કેસર કેરીના રશિયાઓ માટે આ ખુશીના સમાચાર છે. આજથી એટલે કે ગઈકાલની વાત છે, ગઈકાલથી તાલાલા માર્કેટ યાર્ડમાં કેસર કેરીની હરાજીની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષે ગત વર્ષ કરતાં પાંચ દિવસ વહેલી હરાજીની શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ દસ કિલોના બોક્સની ચૌદ હજાર ગૌશાળાના લાભાર્થે હરાજી કરવામાં આવી છે. કેસર કેરીના ભાવ આ વખતે દસ કિલોના એક બોક્સનો ભાવ સાતસો રૂપિયાથી પંદરસો રૂપિયામાં હરાજી કરવામાં આવ્યો છે. તો તાલાળા માર્કેટ યાર્ડમાં કેસર કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે મોટા સમાચાર. તો આ તરફ મિત્રો અગત્યના સમાચાર આવી ગયા છે. પાકિસ્તાનને એક ટીપું પણ નહીં મળે, સી આર પાટીલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જળ સંસાધન મંત્રી સી આર પાટીલે કીધું છે કે પાકિસ્તાનને નદીના પાણીનું એક ટીપું પણ મળવાનું નથી, એને લઈને મોટી કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે. એમણે કીધું છે કે સિંધુનું પાણી પાકિસ્તાનમાં પહોંચતું રોકવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા મોટી બેઠક યોજવામાં આવી છે અને ખાસ પ્રકારનો રોડ મેપ પણ તૈયાર કરી નાખવામાં આવ્યો છે. હવે આ બેઠકની અંદર ત્રણ વિકલ્પો ઉપર ચર્ચા કરવામાં આવી છે, જેમાં ટૂંકો, મધ્યમ અને લાંબા ગાળા એમ ત્રણ પ્રકારની નીતિ ઉપર ચર્ચા કરવામાં આવી છે. આખો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યું છે. ભારત હવે અડગ છે, પાકિસ્તાનને એક ટીપું પણ આપશે નહીં. તો સી આર પાટીલ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. તો મિત્રો આ તરફ અગત્યના મોટા ખેડૂતો માટે ફરી સમાચાર આવી ગયા છે. હવે ખેડૂતોને પોતાનું ભાડાપટ્ટાના જે ખેડૂતો હતા એ કાયમી રીતે જમીનના માલિક બની જાય એ માટે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાત વર્ષથી લઈને ત્રીસ વર્ષના ગાળામાં ભાડાપટ્ટાની જમીન ઉપર જે પણ ખેડૂત મિત્રો હોય એને કાયમી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જંત્રીની રકમમાં પંદરથી સાહીઠ ટકાની વસૂલાત કરવામાં આવશે, જમીન કાયમી કરી આપવામાં આવશે. જોકે એસસી, એસટી અને ઓબીસીને વીસ ટકાની રાહત પણ આપવામાં આવશે. તો કઈ કઈ રીતના આમાં જોગવાઈ છે? તો ત્રીસ વર્ષ અથવા તો વધુ સમયથી જે ખેડૂત મિત્રોની ભાડાપટ્ટે જમીન હોય અને એને તબદીલીને પાત્ર હોય અને એ તબદીલીને પાત્ર હોય, અધિકૃત તબદીલી થઈ શકે એવી જમીનમાં જ આ નિયમ લાગુ પડવાનો છે. ત્રીસ વર્ષથી વધુ સમય માટે જે જમીન અધિકૃત હોય એવા કિસ્સામાં જંત્રીની રકમના પચીસ ટકા તમે ભરશો તો તમારી જમીન કાયમી થઈ જવાની છે. જો સાત વર્ષથી વધુ સમય માટે તમે ભાડા પટ્ટા ઉપર હોય તો એવા માટે ત્રીસ ટકા તમારે કાયમી હક આપવાનો રહેશે, એટલે જંત્રીના ત્રીસ ટકા ભરવાના રહેશે. અને જો માત્ર ભાડેથી જ જમીન ફાળવેલી હોય તો જંત્રીના સાહીઠ ટકા તમારે ભરવાના રહેશે. તો જંત્રીના કેટલા કેટલા ટકા કયા લોકોને ભરવાના છે, કયા ખેડૂતોને ભરવાના છે, કેટલા સમય માટે તમારી ભાડા પટ્ટાની જમીન છે એને લઈને અલગ અલગ જંત્રીના દર નક્કી કરવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર ભૂપેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. તો આ તરફ મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એપ્રિલના એન્ડમાં તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી જતું રહેવાનું છે. ત્રીસ એપ્રિલથી આઠ મે વચ્ચે આંધી વંટોળ સાથે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આઠ મેની આસપાસ કેટલાક ભાગોમાં પવનના તોફાન સાથે વરસાદની શક્યતા પણ દર્શાવી છે. ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વધુ વરસાદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરાનું હવામાન પલટાવાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.